પરંપરાની વાત કરવા માટે મળ્યા છે. જેટલો સમય મળે એટલો હમણાં હમણાં સતત હું પ્રોગ્રામમાં કહેતો રહું છું કે ધર્મને જીવનશૈલીમાં નહીં લઈ તો આપણા ધર્મ ઉપર ખરેખર કાવતરા ચારે બાજુ થઈ રહ્યા છે. હવે આપણે એટલા બધા ધંધામાં, બીજામાં, ત્રીજામાં અટવાઈ ગયા છે અને વીંટાઈ ગયા છે. રેવા દો ને, જરૂર ન હોય તો રેવા દો, ગરમી છે બહુ અને રેવા દો. હા, પછી એવું હોય તો દઈ દેવું, બહુ જરૂર નહીં પડે. તમારી સેવાને વંદન છે, પણ અત્યારે નહીં. એ આપણે એવું હોય તો થોડીક ઓલું રાખી ત્યારે. હા, ના હવે કલાકાર કોઈ નહીં પી આગળ, ચિંતા ન કરો, કોઈ નહીં, મોજ કરો તમે. તમારે કેટલા વર્ષ થયા તમારા? સાઠ ઉપર થઈ ગયા. હા, તો સેવા કરો છો ને, ડાયાબિટીસ કે કાંઈ નહીં હોય. હા, કરે સેવા તો પામે મેવા. બાપા મોજીલા છે. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે હવે આપણી પાસે બહુ સમય નથી. આપણે એવું માનીએ છીએ આપણે ધર્મ માટે શું કરીએ છીએ. ઘણી વખત આજે જ હું ક્યાંક વાંચતો હતો, બહુ કોક સંતે બહુ સરસ વાત કરી છે આપણા સનાતનતા કે ભાદરવો મહિનો આવે એટલે આપણે કંઈક શુભ કામ કંઈ ભાદરવામાં ન કરાય આમ તેમ, પણ એવું કીધું છે કે એમાં વધારે ભક્તિ અને ધ્યાન કરતા હતા એટલે સારું કાર્ય કરવાની કંઈ ખરીદી કરવાનો સમય નહોતો મળતો એમ, એટલે કદાચ નહીં, બાકી ખરાબ છે એવી વસ્તુ નથી. હા, એમ સનાતનની વાતો આપણે ખૂબ આજે કરી છે, પણ ન થવાનું થાય આપણે જાણી છે. અંબાજીમાં કંઈક નીકળ્યું તો પ્રસાદમાંથી, હમણાં તિરુપતિમાં નીકળ્યું. આવું બધું આપણા ઉપર ઘણું બધું થતું આવે છે. ખેર એના ઉપર અમે બોલી છીએ, બધે કહી છીએ, પણ મારું કહેવાનું એ છે, સ્વયં આપણે બધાય જાગી, આપણે અંદરથી ધગશ જાગે, હું કોણ છું, મારી પરંપરા કઈ છે, મારો ગુરુ કોણ, મારો બાપ કોણ, મારો દાદો કોણ, મારું મોહાળ કોણ, મારાથી કેમ જીવાય, મારાથી કેમ અવાય, કેમ જાવાય, કેમ જીવાય, કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ જાગાય, કેમ જગાડાય, કેમ હુવાય, કેમ ખાવાય, કેમ ખવરાવાય, કેમ જીવાય અને કેમ મરાય, એની મને ખબર હોવી જોઈએ. એ પરંપરા આપણી સનાતન પરંપરા અને ગુરુ પરંપરા શીખવાડે છે. એટલે ગોપાળાનંદજી બાપુએ ભારત વર્ષના માટે સંતોએ, આ અનેક સંતોએ પણ બાપુએથી લઈને આજના સંતોએ આપણને આપ્યું છે. એ બાવલીઓ, એ દાઢી, એ બિલખાની ધરતીમાં આજ પણ મેં કીધું એમ હજી હજી પણ હોકારા દીએ જેના હોમાઈ ગયેલા હાડ, એ પરંપરા અને એ પરંપરાની વાતો વાગોળવા માટે મળ્યા છે. આ પ્રોગ્રામ કોઈ ખાલી મનોરંજનનો પ્રોગ્રામ નથી. જેટલી ઘડી આપણે જે સમય મળ્યો છે એ સમયમાં હું તમને આનંદ કરાવવાની કોશિશ જરૂર કરીશ, પણ હું કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું કે હું હાવ મનોરંજનનો કલાકાર છું એ નહીં, પણ છતાંય ખૂબ બધા સાંભળે છે. એ આજે લોકો હજારોની સંખ્યામાં ભેગા થાય છે, એમને ખબર છે કંઈક આપણી પરંપરાની વાતો એ એ બાને આપણા મારી વાતો તમારા સુધી પૂગે. ઝવેરચંદ મેઘાણીના શબ્દોમાં મારે કહેવું હોય તો તમારા ખિસ્સામાંથી કાઢીને તમને આપવા જેવી વાત છે. મારા અને તમારા બાપ દાદા સંતો પરંપરા જે જીવ્યા છે એ વાતો હું તમારા આગળ અહીંથી કરવાનો છું. દુહાસનથી શરૂઆત કરી અને મોજ આવે એવી આપણે વાતો કરીશું. એટલા માટે તોય ધક માર ધડ.
મારી આપ તણા શિરોઠણા અને હેમાળાનો ગળે હાર પણ શેષ નાગના માતાજીના પગે હાકળા, એ મારી શક્તિ સજે શણગાર, સજે શણગાર. અને અહીંયા પરમ પૂજ્ય બ્રહ્મલીન પરમ વંદનીય પૂજ્ય ગોપાલ બાપુની છઠ્ઠી પુણ્ય તિથિ નિમિત્તે હું અને તમે મળ્યા છે, એટલે મહાદેવ ભોળિયાનાથને એકાદ બે કડીમાં અમારા શંભુપુરીના શબ્દોમાં યાદ કરી લો. એટલે શૈલ શૃંગ સંવિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ બાલ મન જાલ રાતે લોચન કી લાલ લાલ ચંદન કી ખોરી લાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભક્તિ ઉગલ સાજે રૂંડન કી કંઠમાલ વિકસત લરકે વિશાલ ફટિક જાલ રુદ્રમાલ હર દયાલ રાજે બમ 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 ડમરુબાજ ડમરુબાજ ડમરુબાજ. આહા આહા. જાગો જાગો જુવાનો, હવે જાગો ભારતનું ભાવિ તમે. હા, હવે આળ હવે સંગને જાગો ભારતનું ભાવિ તમે. વંદે માતરમ વંદે માતરમ. હા, તમે પોરસ પ્રતાપને શિવાજી, તમે વિક્રમ અશોકને સંભાજી, તમે ખણખણતી યુદ્ધની ખાગો ભારતનું ભાવિ તમે.
જાગો જાગો જુવાનો હવે જાગો ભારતનું ભાવિ તમે. વંદે માતરમ વંદે માતરમ. હા તમે સિંહણના દૂધડા પીધા છે, તમે માથાએ ગાનવા દીધા છે. તમે તમે આઝાદ સુભાષની આગો ભારતનું ભાવિ તમે. જાગો જાગો જુવાનો હવે જાગો ભારતનું ભાવિ તમે. વંદે માતરમ વંદે માતરમ. હા તમે પોરસ પ્રતાપ અને.